નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં ભાઈ જોઈ રહ્યા છો તેમનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈ કંઈક અલગ જ અંદાજમાં નવું ગીત બનાવીને ગાઈ રહ્યા છે. દોસ્તો, તેથી આ વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તમે પણ આ ભાઈનું ગીત સાંભળીને હસી પડશો, તો સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો.
પણ કરમ કરમ મારા ફૂટલા, અરે રે મને છોકરીઓ જોવે તઈથી ના પાડી દે. અરે રે ભગવાન મને કાર્યો કેમ બનાયો? હે આવો ઢાકેરી જિંદગી, હે આવો ઢાકેરી જિંદગી કેવી રીતના જીવું મારા ભાઈ રે? આ મોઢાની આ જિંદગી ખરાબ છે, આ મોઢાની રે જિંદગી ખરાબ છે.